નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપનું સ્વાગત છે. તો ફક્ત 5 જ મિનિટમાં બની જતી પાપડની આ રેસીપી જો તમે એકવાર બનાવશો, ગેરંટીથી બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને બજારમાંથી નમકીન nasto લાવવાનું ભૂલી જ જશો અને આ જ રેસીપી ઘરે બનાવશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક તવો લઈ તેને ગરમ કરીશું અને તેના પર થોડું ઘી લગાવી પાપડ શેકી લેશું. તમે ઈચ્છો તો ક્યારેક ગેસ પર શેકી શકો છો, પણ ઘીમાં શેકવાથી તે એકદમ ટેસ્ટી લાગશે. હવે પલટાવી બીજી સાઈડ શેકી લેશું. આવી જ રીતના બધા જ પાપડ શેકી લેવાના છે. પાપડ તમે ગમે તે વેરાયટીના લઈ શકો છો અને આ રેસીપી બનાવવામાં બહુ જ સરળ છે, પણ ખાવામાં તો બહુ જ ટેસ્ટી લાગે છે. તો ત્યારબાદ હવે પાપડને એક પ્લેટમાં કાઢી લેશું અને એક કઢાઈમાં 1 ચમચી ઘી એડ કરીશું. સાથે 4 ચમચી જેટલા સિંગદાણા એડ કરી ધીમી આંચ પર ફ્રાય કરી લેશું. સિંગદાણા તમે તમારી પસંદ મુજબ ઓછા વધુ નાખી શકો છો. તમે જોઈ શકો છો સિંગદાણાનો કલર બ્રાઉન થઈ ગયો છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા જે આપણે પાપડ શેકી રાખ્યા હતા તેને એક મિક્સિંગ બાઉલમાં એડ કરી પાપડને તોડી લેશું. હવે તેમાં બીજી સામગ્રી ઉમેરીશું. જે સિંગદાણા ફ્રાય કરી રાખ્યા હતા તે ઉમેરીશું. અડધો કપ ડુંગળી, 2 લીલા મરચાં, થોડી કાકડી, અડધો કપ ટામેટાં. ટામેટામાંથી વચ્ચેનો ભાગ જે બીનો છે તે કાઢી નાખ્યો છે. શાકભાજી તમે તમારી પસંદ મુજબ નાખી શકો છો. તેમાં મકાઈના દાણા પણ નાખી શકો છો, થોડા લીલા ધાણા. હવે મસાલામાં અડધી ચમચી કાલા નમક, અડધી ચમચી ચાટ મસાલા અને અડધી ચમચી જીરા પાવડર, અડધી ચમચી લાલ મિર્ચ પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધો કપ ચણાના લોટની સેવ અને લાસ્ટમાં અડધો લીંબુનો રસ એડ કરી બધી જ સામગ્રીને એકદમ સારી રીતે મિક્સ કરીશું. તમે જોઈ શકો છો એકદમ મજેદાર પાપડ ચૂરી બનીને તૈયાર છે. તમે પણ આ રીતના એકવાર જરૂર બનાવો. કસમથી બાળકોને તો બહુ જ ભાવશે અને વારંવાર બનાવવાનું મન થશે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી બતાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે વનિતાની વાનગીને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.